માતાઓ બહેનો, તમારા સૌનું હાર્દિક સ્વાગત છે આપણી સૌની શહેર યુટ્યુબ ચેનલ એટલે કે GP official YouTube channel પર. તો માતાઓ બહેનો, આજે આપણે એક મહત્ત્વની ચર્ચા વિશે કરવાના છે, આંગણવાડી ભરતીની ચર્ચા છે. તો તમારે એક કામ કરવાનું છે, વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવાનું છે. પ્લસ માતાઓ બહેનો, તમારે બધીઓને જે પણ આ વિડીયો છે બધા મિત્રો સુધી તમારા જેટલા પણ ગ્રુપ હોય મિત્રો ત્યાં શેર કરી દેજો, જેથી કરી તમામ મહિલાઓને ખબર પડી શકે કે ભાઈ ખરેખર આંગણવાડી ભરતીમાં પગાર વધારાની વાત ક્યારથી મિત્રો ચાલે છે. આજથી હું જો વાત કરું તો લગભગ 6 મહિના પહેલાંનો મિત્રો મારી પાસે એક વિડીયો આવેલો છે કે જેમાં કીધું હતું, આપણે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હતી, એણે ઠરાવ કરેલા હતા અને એ ઠરાવમાં પણ કીધેલું હતું ભાઈ પગાર વધશે. પરંતુ હાલ હમણાં જ્યારે પણ આપણે એક વિડીયો અપલોડ કરેલો છે કે ઘણા ઉમેદવારો જોયેલો પણ છે, એમાં મિત્રો 1000 ઉમેદવારોને લાઇકનો ટાર્ગેટ આપેલો, તો મિત્રો 1000 લાઇકનો ટાર્ગેટ પણ પૂર્ણ થઈ ગયો છે. આપણે લાઇક હાઇડ કરેલી છે મિત્રો, તો કોઈ લાઇક જોઈ નથી શકતો, એટલા માટે મિત્રો આ વિડીયોનો ટાર્ગેટ પણ છે કે ભાઈ 1000 લાઇક છે કમ્પ્લીટ કરાવી દેજો. તો શું અમે આવી જ નાના મોટી અપડેટ અમે તમારા સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહીએ. હવે એમ વાત છે કે ભાઈ રાજ્ય સરકારનો મોટો નિર્ણય તો ભાઈ કરેલો છે, એમાં નિર્ણયમાં જો તમારું નામ છે કે નહીં ભાઈ, નિર્ણયમાં નહીં, પરંતુ મિત્રો નિર્ણય જે કરેલો છે એમાં એક ખરેખર આ લિસ્ટ મિત્રો બહાર પાડેલી છે કે જેમાં તમારું નામ છે. આંગણવાડીમાં જે પણ મહિલા હોય, વર્કર હોય કે પછી ગમે તે સુપરવાઇઝર હોય, ગમે એ હોય, ગમે એ મહિલા હોય, એનું આ લિસ્ટમાં નામ હશે ને ભાઈ તો જ તેનું સિલેક્શન થશે. અને એવું જાણવા મળી રહ્યું છે કે ભાઈ હમણાં ટૂંક સમયની અંદર આપણે ભૂપેન્દ્રભાઈ પટેલે એક બજેટ બહાર પાડેલું છે, જે બજેટ તો મિત્રો કરોડો કરોડો રૂપિયાના બહાર પાડે છે. તમને પણ માતા બહેનો ખબર હશે કે ભાઈ કરોડો કરોડો રૂપિયાના બજેટ બહાર પાડે છે, પરંતુ તમારે એ જે પણ પગાર હોય એમાં વધારો થતો નથી. અને પગાર મિત્રો જેટલી પણ માતાઓ બહેનો છે એ અમુક જગ્યાએ તો એવી રીતનું હોય કે ભાઈ જે પણ વિદ્યાર્થીઓ એને પોતાની ઘરેથી લઈ આવવા પછી ત્યાં મૂકવા જવા, તો એટલો બધો લોડ લેતા હોય અને આખો દિવસ પોતાના આંગણવાડીમાં જે પણ નોકરી બજાવતા હોય ત્યાં જ ફરજ બજાવતા હોય અને તેના એવા બધા કામ હોય છે કે આંગણવાડી તો મિત્રો એ પ્રમાણે જ આંગણવાડી જેટલી પણ માતાઓ બહેનો છે બધાને હાલાકી પડી રહી હોય છે, પરંતુ આંગણવાડીમાં પગારનો વધારો કરાતો જ નથી. અને એમાં આ મેં એટલા માટે જ અહીંયા લખેલું છે ભાઈ શું ખરેખર લિસ્ટમાં તમારું નામ છે? તમારું નામ તો મિત્રો એ પ્રમાણે યુટ્યુબમાં એક વિડીયો ખૂબ વાયરલ થાય છે, તમે નહીં જોયેલો. લગભગ આંગણવાડીમાં આખા ગુજરાતની જો વાત કરવામાં તો લાખો મિત્રો, લાખો મહિલાઓ છે ને એ એમાં કામ કરે છે. આંગણવાડીમાં વર્કર હોય કે પછી સુપરવાઇઝર હોય કે પછી ત્યાં રસોઈ માટે આવતા હોય, એ બધા બહેનોને મિત્રો પગાર, તો રસોઈની વાત નથી કરતો મિત્રો, રસોઈ કરવા આવે છે એનું હું નથી કહેતો, પરંતુ જે પણ સુપરવાઇઝર પ્લસ મિત્રો સુપરવાઇઝર હોય પ્લસ મિત્રો આંગણવાડીમાં જે પણ કાર્યકર્તા અથવા તેર ડાંગર હોય મિત્રો, એના માટે મિત્રો જેટલી પણ મહિલાઓ છે એના બાબતે એક લગભગ અત્યાર સુધીમાં એ વિડીયોમાં 45,000 વ્યૂ છે. કેટલા? 45,000 જણાવ્યો, 45,000 માતાઓ બહેનો તે ફેક વિડીયો જોયેલો છે. અને ત્યારબાદ અમારો વિડીયોમાં કોમેન્ટ હતી 7થી 8 માતાઓ બહેનોના મને કોલ્સ આવ્યા હતા કે આ રીતે વાત છે, તો શું એ સાચી છે? જો મિત્રો તમે 1000 લાઇકનો મેં જેમને તમને ટાર્ગેટ આપેલો હતો એ ટાર્ગેટ જો તમે પૂર્ણ કરાવી દીધેલો છે, એટલે એ વિડીયોનો રાસ પણ આજે આ વિડીયોમાં ખોલીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. હવે લિસ્ટ ક્યાં આવેલી છે એ આપણે બતાવે છે. ભાઈ, આપણે જ્યાં પણ ફોર્મ ભરતા હોય એ SH એ રીતની મિત્રો કંઈક વેબસાઇટ છે કે જ્યાં આપણે ફોર્મ ભરતા હોય છે આંગણવાડી ભરતીનું. તો આજે લાઈવ તમને બતાવીશું એ વેબસાઇટ ઉપર કોઈ પણ આંગણવાડી ભરતીની અપડેટ આવે તો એ ત્યાં એ જે ESH કરીને વેબસાઇટ છે ત્યાં આપેલી હોય છે, અથવા આપણે એ સૌની મિત્રો કોઈ પણ ભરતીના ફોર્મ ભરાતા હોય તો એની ઓજસ વેબસાઇટ હશે, તમને પણ મિત્રો માતાઓ બહેનોને ખબર હશે, તો એ ઓજસ વેબસાઇટ. તો બંને વેબસાઇટ પર આપણે જઈ ચેકઆઉટ કરીશું શું ખરેખર એવી લિસ્ટ આવેલી છે. ના આવેલી હોય તો પછી મિત્રો એ વિડીયોમાં આપણે કંઈક એવું કરીશું જેથી કરી એવા ફેક વિડીયો ના આવી શકે અને મિત્રો તમને જે પણ માતાઓ બહેનો છે એને હાલાકી પણ ના પડી શકે. રોજ મિત્રો કંઈક ને કંઈક ફેક ન્યૂઝ જો આવતી હોય તો મિત્રો આપણે સંપૂર્ણ અપડેટ તમારા માટે લાવીશું. હવે આ વિડીયોમાં મિત્રો તમને જો આ પ્રમાણે માહિતી આપેલી છે તમામ માતાઓ બહેનોને, તો 1000 લાઇકનો ટાર્ગેટ છે, તો લાઇક કમ્પ્લીટ કરાવી દેજો. અને જો મિત્રો એવી નાના મોટી કંઈ પણ અપડેટ આવે તો એના માટે તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવલ 1ની અંદર મિત્રો જોઈન થવાનું છે, જેથી કરી નાના મોટી અપડેટ જે હોય છે એ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહે. લેવલ 1માં જેટલી પણ માતાઓ બહેનો જોઈન થયેલી છે તે અમારો કોન્ટેક્ટ કરી અમારી સાથે વાત પણ કરી શકે છે. કોઈ પણ તેનો ડાઉટ હોય તો તે ક્લિયર કરાવી શકે છે. તો લેવલ 1માં જોઈન થઈ જજો. અને હવે આપણે આગળ વધીએ, ઓનલાઈન ક્રોમ પર જઈને તમને બધા કંઈ મિત્રો આમાં એડિટિંગ નથી કરેલું, ચોખ્ખું જ. હવે આપણે સીધા જઈએ છીએ ક્રોમમાં. તો તમામ માતાઓ બહેનોને જણાવો કે જો મિત્રો અહીંયા આપણે સર્ચ પણ કરેલું છે, અહીંયા ઓફિશિયલી સાઇટ પર મિત્રો ક્રોમ પર આવી ગયા, જેથી કરી તમને એમ ના થાય કે ભાઈ આમાં કંઈ પણ એડિટિંગ છે. તો અહીંયા આપણે જશો અને અહીંયા મિત્રો અહીંયાથી તમે ઓફિશિયલી ફોર્મ પણ ભરાવેલો છે, અથવા મિત્રો આ સાઇટ પર આંગણવાડી ભરતીને અમે તમને જે પણ માહિતી આપીએ છીએ તે ઈ શ્રમની વેબસાઇટ છે ત્યાં જ આપવામાં આવતી હોય છે. બાકી મિત્રો ઘણાને એમ થાય કે અહીંયા આપવામાં આવતી નથી, તો આ વેબસાઇટ છે. પ્લસ મિત્રો આંગણવાડી ભરતીની એક ઓફિશિયલી સાઇટ છે જેની મિત્રો કોઈને પણ ખબર નહીં, લગભગ 10થી 20 હજાર ઉમેદવારોને અથવા 10થી 20 હજાર માતાઓ બહેનોને ખબર હશે, બાકી કોઈને ખબર હોતી નથી. તો અહીંયા સાઇટ લોડિંગ લે છે. હવે મિત્રો આ આવશે એટલે તમને અહીંયા બધું પ્રૂફ પણ બતાવીશ. મિત્રો વિડીયો લાંબો થશે પરંતુ આમાં સંપૂર્ણ માહિતી તમને મળી જશે, જેથી કરી જો મિત્રો હજુ તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી હવે ફેક ન્યૂઝ હોય કે કંઈ પણ ઓફિશિયલી માહિતી હોય એની માહિતી અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મિત્રો અહીંયા આપણે ઓફિશિયલી સાઇટ પર પણ આવી ગયા છે. હવે મિત્રો અહીંયા જોઈ શકતા હશો કે મેઇન પેજ પર અહીંયા જવાનું કહે છે, ત્યાં ક્લિક કરી આપણે મેઇન પેજ પર આવી ગયા છે. તો મિત્રો અહીંયા જેટલી પણ આશા વર્કરની બહેનો હોય એ બધા માટે પણ નાના મોટી અપડેટ આવતી. અહીંયા મિત્રો મુખ્યત્વે આપણે જે પણ કામ હોય છે એના પ્રમાણે અપડેટ આવતી હશે. મિત્રો અહીંયા આપણે કીધેલું હતું એ વેબસાઇટમાં બતાવેલું છે, પણ એને કીધેલું કે થ્રી ડોટ પર ક્લિક કરવાનું છે, ત્યાંથી અહીંયા હોમ બટન પર જવાનું છે. હોમ બટન પર તમે જેવું જોશો એ વિડીયોમાં જે પ્રમાણે જેટલી પણ સ્ટેપ કીધેલા છે એ પ્રમાણે અહીંયા આપણે કરી અને એના પછી જોવાનું છે. તો એના પછી હોમ બટનમાં જવાનું છે, એના પછી કેવું આપણી સામે ડેશબોર્ડ આવે છે એની પણ થોડીક ચર્ચા કરીશું. અહીંયા સાઈડ જો તમે જોઈ શકતા છો એ પ્રમાણે લોડ લે છે. તો મિત્રો અહીંયા આપણે ઓફિશિયલી સાઇટ પર જઈએ છીએ. મિત્રો હોમ બટન પર ક્લિક કરો છો એટલે એણે એવું એડિટિંગ કરેલું હતું મિત્રો એ વિડીયોમાં, જેથી કરી તમામ માતાઓ બહેનોને વિશ્વાસ પણ બેઠેલો હતો. અહીંયા મિત્રો અહીંયા તમને બતાવી આપું, અહીંયા મિત્રો એણે કીધેલું કે હોમ બટનમાં જોશો, પરંતુ હું પણ તમારી સામે મિત્રો હોમ બટનમાં ફરી તમને હોમ બટનમાં આવીને બતાવીશ. તો એણે મિત્રો અહીંયા આવી રીતે એડિટિંગ કરેલું, તો અહીંયા જો કઈ રીતે એડિટિંગ કરી એટલે એ પણ હું તમને બતાવું. તો એને અહીંયા કીધેલું તો કે અહીંયા હોમ બટનમાં તમે જોશો એટલે અહીંયા છેલ્લે મિત્રો ડેશબોર્ડ જે પણ હોય છે, એણે અહીંયા એવું કીધેલું હતું કે ભાઈ હોમ બટનમાં તમે જેવું જોશો એટલે અહીંયા એક ઉપર સાઈડ અહીંયા કોર્નર, છેલ્લું કોર્નર હશે ને ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ત્યાંથી મિત્રો ત્રીજા નંબરનો ઓપ્શન હશે, ત્યાંથી મિત્રો ગુજરાત સિલેક્ટ કરવાનું છે. ત્રીજા નંબરના ઓપ્શનમાં ગુજરાત, એના પછી તમારે જેટલા પણ ગુજરાતની અંદર જેમ કે આંગણવાડી હોય છે, આશા વર્કર હોય છે, હેલ્થને લગતી કંઈ પણ હોય છે, તો અહીંયા બીજા નંબર ઉપર આશા વર્કરની નીચે મિત્રો આવે છે આંગણવાડી. એના પર મિત્રો તમે જેવું ક્લિક કરીશો એટલે આંગણવાડીની આખી સાઇટ છે, ઓફિશિયલી સાઇટ ઓપન થઈ જશે એવું. પરંતુ હું ફરી તમને એક વખત ચેક કરાવું છું. અહીંયા ગો ટુ મેઇન પેજ પર આપણે ગયા તો અહીંયા ગો ટુ મેઇન પેજ ઉપર જો અહીંયા મેં ક્લિક કરેલું છે, અહીંયા મિત્રો ક્લિક કરેલું છે મિત્રો. એના પછી હું અહીંયા ગો ટુ મેઇન પેજ પર આવી જાઉં છું જે રીતે. એના પછી અહીંયા તમારી સામે ભાઈ મેઇન પેજ ઓપન થાય છે. ઓકે, આ મેઇન પેજ ઓપન થયું અહીંયા ઈશ્રમનું. તો મિત્રો અહીંયા ફરીથી હું તમને થ્રી ડોટ પર ક્લિક કરી બતાવું. અહીંયા જો થ્રી ડોટ આવેલા છે, અહીંયા મેં ક્લિક કરેલું છે મિત્રો. ક્યાં ક્લિક કરેલું છે તો કે અહીંયા થ્રી ડોટ જો તમને બતાવું. સંપૂર્ણ માહિતી મિત્રો આપણી ઓફિશિયલી ચેનલ પરથી મિત્રો મળતી રહેશે તમામ માતાઓ બહેનોને. તો એક વખત ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી નાના મોટી અપડેટ પ્લસ જોઈન થઈ જજો. હવે નાના મોટી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી અમે પહોંચાડી દઈશું. તો મિત્રો અહીંયા હોમ બટન પર જઈ અને અહીંયા હવે હું અહીંયા હોમ બટન આપેલું છે તો તમે અહીંયા જોઈ શકો, એના ઉપર ક્લિક કરીશ. ક્યાં અહીંયા આ હોમ બટન પર ક્લિક કરું છું તો મિત્રો જો તમારી સામે જ મિત્રો હોમ બટન પર મેં ક્લિક કરેલું છે તો ફરી એકને એક પેજ ઓપન થાય છે. તો એ પહેલી અપડેટ તો એની ખોટી પડેલી છે. પ્લસ હું તમને બીજી અપડેટ બતાવું છું. સોરી મિત્રો, ન્યૂ પેજ ઓપન કરી લીધું છે. એના પછી મિત્રો જો અહીંયા આપણે જોઈએ ન્યૂ પેજ ઓપન કરીને ત્યાં મિત્રો આપણે સર્ચ કરીએ છીએ ઓજસ, તો મિત્રો ઓજસ પર પણ એવી કંઈ પણ અપડેટ આવેલી નથી. એટલે મેં ઓલરેડી જોયેલું છે એટલે જ હું તમને અત્યારે કહી દઉં છું કે ઓજસ પર પણ એવી કંઈ પણ અપડેટ નથી મળતી કે આંગણવાડી ભરતીઓનું કંઈ પણ ભાઈ નવી લિસ્ટ જાહેર થઈ હોય તો એ પણ તમને લાઈવ પ્રૂફ બતાવ્યા પછી, જેથી કરી માતા બહેનોને બધીને વિશ્વાસ બેસી શકે કે ભાઈ નહીં, આ જીપી ઓફિશિયલ સાઇટ ચેનલ દ્વારા જે પણ અપડેટ આપે છે એ 100% સાચી અને ઓફિશિયલી છે. તો મિત્રો અહીંયા કાલે જ મિત્રો આપણે સ્ટાફ નર્સની ભરતીનો વિડીયો પણ અમે બનાવતા હોઈએ છીએ, તો એની માહિતી છે તો અહીંયા ચોખ્ખું લખેલું છે. પરંતુ આંગણવાડી ભરતીની એવી કંઈ પણ અપડેટ છે નહીં મિત્રો. ઓજસની સાઇટ પણ જો લોડિંગ થાય છે તો એ ધીરે ધીરે ઓજસની સાઇટ છે લોડિંગ થાય છે. તો મિત્રો ઓજસની સાઇટ પર પણ એવું રીતનું કંઈ નથી. અને મિત્રો ઓજસની સાઇટ પર તમે ઓફિશિયલી જઈને જોઈ લેજો. એના પછી જો હું તમને સર્ચ કરી બતાવું કે ભાઈ આંગણવાડી પગાર વધારો ઓફિશિયલી, તો ત્યાં પણ મિત્રો કંઈ પણ તમને મળશે નહીં, એ વાત પણ ચોખ્ખી જ છે.
તો મિત્રો, હવે આપણે સર્ચ કર્યું છે કે આંગણવાડી પગાર વધારો 2025, તો એનું શું કંઈ પણ અપડેટ આવે છે કે નહીં પણ જોઈએ. અહીંથી આપણે કોપી કરી લઈએ છીએ મિત્રો. આને પહેલાં કોપી કરીને પછી મિત્રો નવું પેજ ઓપન કરી ત્યાં સીધું પેસ્ટ કરી અને સીધું આપણે જોઈએ છીએ, એટલે તરત મિત્રો ખુલી જાય એ પ્રમાણેમાં હોય છે. તો તમામ માતાઓ બહેનોને કહેવાનું કે ભાઈ અહીંયા જો શું સર્ચ કરેલું છે, આંગણવાડી પગાર વધારો 2025, તો આમાં મિત્રો કંઈ પણ અપડેટ આવતી નથી. જો આંગણવાડી વધારો, આ આંગણવાડીની ઓફિશિયલી સાઇટ છે. કોની? આંગણવાડીની ઓફિશિયલી સાઇટ આવી ગઈ છે. આ મિત્રો ક્યારે આવેલો હતો? તે ડાંગર અને આંગણવાડી કાર્યકર્તાઓ છે, મિની આંગણવાડી, એના ઉપર મિત્રો પીડીએફ છે. તો એ પીડીએફ હવે એક નેક્સ્ટ વિડીયો મિત્રો, કારણ કે 10 મિનિટનો યાર વિડીયો બની ગયો છે તમામ માતાઓ બહેનોને, તો એક નેક્સ્ટ વિડીયોમાં આ પીડીએફ પણ તમને બતાવી દઈશ. મિત્રો, આ પીડીએફ આમ ઓપન નહીં થાય, આના માટે તમારે કંઈક ચાર્જિસ હોય છે એ પે કરવાના થતા હોય છે, તો એ મિત્રો અમે પે કરી તમને બતાવી આપીશું. પ્લસ જો હજુ તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવલ 1માં જોઈન થઈ જાઓ, જેથી કરી નાના મોટા અપડેટ અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મળીશું એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.